આપણી સાથે છે નસીમબેન. નસીબબેનને પૂછીએ કે એમને શું તકલીફ હતી બેનને, બરાબર ને? હવે કેવું છે? નસીમબેન ક્યાંથી આવ્યા બેન?
બોટાદથી.
અચ્છા, અને શું તકલીફ હતી બેન, જરા કહેશો?
કમરનો દુખાવો બહુ જ હતો.
અચ્છા, આમ તકલીફ થતી બેન તો શું શું તકલીફ થતી જરા કહેશો?
બેસી ન શકાતું, સુઈ ન શકાય, ઊભું ન ઊભું ન હા.
ઊભું ન રહેવાય, બરાબર. અને આવી તકલીફ બેન કેટલાક ટાઈમથી થતી?
પાંચ થી છ મહિના થયા.
પાંચ છ મહિનાથી થતી. અને મને મળ્યા એ પહેલા તોફીનભાઈ, મને મળ્યા એ પહેલા કેટલાક ડૉક્ટરને બતાવેલું ભાઈ?
એ પેલા ચારથી પાંચ ઓર્થોપેડિક સ્પાઇન સર્જનને બતાવ્યું.
અચ્છા
અમદાવાદ છે, ભાવનગર છે, બોટાદ છે, બધે બતાવ્યું.
અચ્છા, તો શું ડૉક્ટર અભિપ્રાય આપતા બેનની તકલીફ?
ડૉક્ટરને બી એક જ પાંચ આઠ દિવસ દવા આપે, પછી એમ કે હવે ઓપરેશન કરાવવું પડશે તમારે મણકાનું.
અચ્છા, એટલે ટૂંકમાં છેલ્લે બધે તમને એ જ રિઝલ્ટ મળતું કે ઓપરેશન કરાવવું પડશે, ગાદી ખસી ગઈ, નસ દબાય છે, બરાબર?
હા, ઓપરેશન જ કરાવવું પડશે. આ ખાધી કશીક નસ દબાય છે. હા,
બરાબર. પછી તમે મારો કોન્ટેક્ટ કેવી રીતે કર્યો તોફિકભાઈ?
મેં તમારો કોન્ટેક્ટ યુટ્યુબ ઉપરથી તમારો વિડીયો જોયો હતો, એની ઉપરથી મેં તમને ફોન કર્યો, અપોઇન્ટમેન્ટ લઈને તમારી તમારી ક્લિનિક ઉપર આવ્યો.
અચ્છા, ટ્રીટમેન્ટ ચાલુ કરી બેન, બરાબર.
હા,
અને નસીબ મેં હવે આજે લગભગ આપણે તમને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સોરી આઠ આઠ સેટિંગ આપણે કર્યા આપણે બેન, બરાબર?
હા.
હવે કેમ છે બેન?
હવે સાવ સારું છે.
કઈ તકલીફ આવે છે બેન?
ના ના, હવે કોઈ વસ્તુ નહીં.
ચાલવામાં કઈ તકલીફ, ઊભું રહેવામાં બેસવામાં કઈ તકલીફ?
કોઈ વસ્તુમાં નહીં.
પહેલા જે તમને તકલીફ આવતી કઈ તકલીફ આવે છે બેન?
ના ના.
ઓકે. અને મારા તરફથી અહીંથી કોઈ દવા, ઇન્જેક્શન કે એવું કંઈ આપવામાં આવ્યું છે બેન?
ના ના, કોઈ વસ્તુ નહીં.
કોઈ જાતની દવા નહીં, કોઈ જાતનું ઇન્જેક્શન નહીં, બરાબર? આપણી આપણી થેરાપીથી, આપણે આપણી ટેકનિકથી તમને તકલીફ શું હતી બેન?
કોઈ વસ્તુ નહીં.
શોર્ટમાં સમજાવું. એલ ફોર એલ ફાઈવ વાળી આ જે ગાદી છે ને, આ ગાદી બહાર નીકળી ગઈ, ખસી ગઈ હતી ગાદી.
હમ. હા.
ગાદી ખસી, આપણા પગની નસ, જે પગમાં નસ ઉતરે એ દબાતી હતી, એ દબાતી હતી એટલે તમને ચાલવામાં, ઊભું રહેવામાં એમ તકલીફ આવતી હતી, બરાબર?
હા.
હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું? જે ગાદી બહાર નીકળી હતી એને આપણે ધીરે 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 એને પછી સેન્ટરમાં લીધી. જેવી ગાદી સેન્ટરમાં આવી ગઈ એટલે અહીંયા કમ્પ્રેશન થતું બંધ થઈ ગયું, અહીંયા કમ્પ્રેશન બંધ થઈ ગયું અને નસો છૂટી પડી ગઈ, એટલે આપણને ફાયદો થઈ ગયો, બરાબર?
હમ.
આપણે કંઈ નથી કર્યું, ગાદી ગોઠવી ટૂંકમાં, બરાબર? ગાદી ગોઠવાઈ ગઈ એટલે આપણે સારું થઈ ગયું. નસીબેન હવે કેટલું સારું કહી શકો બેન?
બહુ જ સારું છે.
કોઈ તકલીફ જ નથી આવતી, આમ સો ટકા સારું, બરાબર?
હા, સો ટકા સારું.
અને
ટૂંકમાં આપણે કેવી સાહેબને કોક નહીં કે પાડોશીમાં કે સંબંધીમાં કે એમાં ટીકડી વગર સારું છે, કોઈ સાચું નથી માનતું.
સાચી સાચી તમે અનુભવ્યું છે, બરાબર?
હા, હા, અનુભવ મેં, હા, પોતે જ અનુભવ.
તમે તમે રિઝલ્ટ તમારી સામે જ છે, બરાબર?
રિઝલ્ટ સામે જ છે ને, કોઈ સાચું ન માને કે દવા વગર સારું થયું એમ.
બરાબર.
હા, આ દવા વગર
તો આપણે દવા વગર કર્યું ને?
હા.
સારું થઈ ગયું. તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ.
અને નસીબબેન કેવી લાગી હતી તમને અમારી સારવાર?
બહુ જ સારી લાગી.
તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય, ગાદી ખસી હોય, મણકો ખસ્યો હોય, બરાબર, કોઈ નસ દબાતી હોય, તો આ વીડિયો મારફત તમે એમને શું કહો અમારી સારવાર બાબત?
હા. ના ના, સારું છે એમ કેવી ને લેવા જેવી છે, ના જઈ શકો છો એમ.
સારવાર લેવા જેવી છે. દરેક દર્દી માટે પ્લસ પોઈન્ટ એ છે કે અમારી થેરાપીની અંદર તમને દવાઓ નથી આવતી, કોઈ વસ્તુથી દબાવવાની વસ્તુ નથી.
હા.
આપણે જે મટે છે એ દર્દીને નેચરલી જ મટે છે. એમ કે ઘણી વખત ટેબ્લેટ આપો તો તમને બે પાંચ દી પંદર દી સારું લાગે, બટ આપણી સારવારમાં એવું નથી, જે મટે છે એ નેચરલી મટે છે, બરાબર?
મટે છે. સારું.
હમ.
ના, ખૂબ ખૂબ તમારો આભાર.
આભાર ઉપરવાળો, તમારી ઉપર કઈ ભગવાનની મહેરબાની, તમે સારા થઈ ગયા ઓપરેશન વગર, બરાબર? ઓલમોસ્ટ તમને બધા ડોક્ટર ઓપરેશન કરવાનું કહેતા, પણ આપણે ટૂંકમાં એવી મેજર ઇસ્યુમાંથી ઓપરેશન વગર બહાર નીકળી ગયા અને રાબેતા મુજબ હવે તમે તમારી રૂટીન લાઈફમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો ને બેન?
નહીં.
સરસ. અને તોફિકભાઈ, શું કહો તમે?
સાહેબનો ખૂબ ખૂબ આભાર. ટ્રીટમેન્ટ કરવા બીજા દર્દી અહીંયા આવે એવું આપણે બીજાને ભલામણ કરશું, કોઈ તકલીફ હોય કમરની તો હું ચોક્કસ કહીશ કે ભાઈ તમે ભાવનગર જાઓ.
અને તોફિકભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, હું વિડીયો મેન્શન કરીશ કે બેનની તમે અહીંયા નસીબેનની ટ્રીટમેન્ટ કરાવતા તો ખરેખર રિયાલિટી શું છે. હું તમારો વિડીયોમાં નંબર નાખીશ તો અમારા વિડીયો વ્યુઅર જોઈ તમને ડાયરેક્ટ ફોન કરીને તમારા રિવ્યુ લઈ શકે. બોલો નંબર તમારો.
હમ નવ્વાણું સાત નવ્વાણું જીરો છાસઠ એક્યાસી.
આ નવા
ઓકે, અને અમારા વ્યુઅર વિડીયો જોઈને તમને ફોન કરી શકે?
હા, ચોક્કસ કરી છે.
ઓકે. અને હા, અને આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા, મૂકો મૂકો કોઈ.
સારું.
ઠીક રાખજો બેન. બસ બસ. પેલું બેન, બસ. લો બેન, ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. બસ. ઊંડો શ્વાસ છોડો, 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 છોડો. ઢીલું બેન, યસ. ઢીલું, બસ બસ. ઢીલું બેન, બસ. ઢીલું, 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 બસ. બસ બસ. ઢીલું રાખજો. બસ બસ. ઢીલું, બસ બસ. છોડો, બસ. નહીં, ઓકે. ઊંડો શ્વાસ લો. છોડો, બસ. બેન, ઊંડો શ્વાસ લો. છોડો, છોડો.